જબુભાઈ, આને આ ઘર હતું ને આ ના સંગણી હતી, પણ હવે બદલ્યું છે. હા, તું ખમા ના કરું, મારું નામ માતા નહીં. હા, કર્યું હોત તો માતા ખમા કહી છે. હવે દરેકને ખમા. હો તું કરશે અમર તો માતા રાજી રહે. એ મારા જીવનના ભગવાન આવું કે છે. દરેકને ખમા ભાઈ. હું તમારી બધોય ધૂન ધૂન કરતા દાડા જાતા રે, કોઈના દાડે તો દેરું ન કહું પડે. ભાઈ, હવે અમને હારું થાય, આ ભુવા આયા છે, આનાનું પરણું રહે.
માં ધૂળ તો એવી ધૂળજે માં. માયા પંચમોયા ચંદડીમાં બેહેલી વસ્તી વિચાર કરો.
એ મારી પશુ શ્રવણભાઈ, આ તો મારા દેવીના ભગવાન ખમા કે છે. હા, પેટલી એક ઉદાડો હારને આવે, હું માતા બોલું છું. હા, ઓ પાવડીઓ, મારા ચેહરના ભગવાન દરેકને ખમા કે છે.
રમતા રમકડા ખોયો મારા ગળે, રમતા રમકડો ખોયો. એ કોણ કોણ ખોળી લાવે રમકડો, કોણ કોણ ખોળી લાવે.
પાવડિયા, એ મારા શિકોતરના ભગવાન ખમા કે છે ભાઈ. હા, દરેકને હું ખમા કહી છું ભાઈ. પાવડિયો હો. હા, હવે આ ભુવન ધોવા જો પરોણા.
હા, સિકોતર ખોળી લાવે રમકડો, સિકોતર ખોળી લાવે. એ રમતા રમકડા ખોયો મારા ગળે, રમતા રમકડો ખોયો.
ભાઈ.